નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 6-10-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
ઘઉં લોકવાન 516થી ઊંચા ઊંચા 540, ઘઉં ટુકડા 510થી ઊંચા ઊંચા 584, કપાસ 1041થી ઊંચા ઊંચા 1601, સિંગદાણા જાડા 1001થી ઊંચા ઊંચા 1301, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1231, એરંડા 1031થી ઊંચા ઊંચા 1281, જીરું 2751થી ઊંચા ઊંચા 3681, ઈસબગુલ 800થી ઊંચા ઊંચા 1151, કલંજી 1301થી ઊંચા ઊંચા 4361, ધાણા 801થી ઊંચા ઊંચા 1511, ધાણી 1001થી ઊંચા ઊંચા 1521, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 801, ડુંગળી લાલ 81થી ઊંચા ઊંચા 296, બાજરો 301થી ઊંચા ઊંચા 401, જુવાર 501થી ઊંચા ઊંચા 851, મકઈ 501થી ઊંચા ઊંચા 661, મગ 1176થી ઊંચા ઊંચા 1471, ચણા 921થી ઊંચા ઊંચા 1121, વાલ 501થી ઊંચા ઊંચા 901, અડદ 1001થી ઊંચા ઊંચા 1276, ચોળા 751થી ઊંચા ઊંચા 1111, તુવેર 1050થી ઊંચા ઊંચા 1241, સોયાબીન 601થી ઊંચા ઊંચા 861, રાય 1491થી ઊંચા ઊંચા 1491.